નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નવસારીના સાંસદ અને ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ગઈકાલની લુન્સીકુઈ ખાતેની સભા બાદ જે ભોજન વ્યવસ્થા રાખવામાં આવી હતી, એ ભોજન વ્યવસ્થાની અંદર સ્વચ્છતાના લીરા ઉડ્યા છે. કારણ કે સ્વચ્છ નવસારી જવાબદારી અમારી સાંસદ દિશા નિર્દેશન અંતર્ગત સ્વચ્છતાની બુમરાણ પોકારતા સાંસદના જ કાર્યક્રમની અંદર વધેલો ખોરાક તેમજ એઠવાડ લુન્સીકુઈના ગ્રાઉન્ડની અંદર નાખી અને આયોજકો ચાલ્યા ગયા. હવે બિચારી આમ જનતા કે જેના માટે સમ ખાવા માત્ર રમતગમતનું એક મેદાન છે લુન્સીકુઈ, ત્યાં ગંદકીની ભરમાર છે અને સવારના સમયે તો દુર્ગંધ નહોતી આવતી, પણ જેમ જેમ તડકો વધશે તેમ દુર્ગંધ આવશે. તો શું આના માટે કોઈક સજા આપવામાં આવશે ખરી? જેમણે આયોજન કર્યું હતું એમની બેદરકારી સ્પષ્ટપણે નજરે ચડે છે. તો જોવાનું એ રહ્યું કે સ્વચ્છ નવસારી જવાબદારી અમારીની બુમરાણો મારતા આ સત્તાધીશો કોઈ પગલાં લેશે ખરા?
નવસારીમાં મુખ્ય રસ્તા ઉપર જોખમી સ્ટન્ટ કરતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. ઇટાળવાથી ગણેશ સિસોદરા જતા માર્ગ પર યુવકે જોખમી રીતે બાઇક હંકારી સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કર્યો હતો અને આ વિડીયો વાયરલ થયો. ત્યારે વાયરલ થતાની સાથે જ જિલ્લા ટ્રાફિક પોલીસ આવી એક્શનમાં. ટ્રાફિક પોલીસ દ્વારા નંબર પ્લેટ પરથી યુવકને શોધી કાઢીને એની અટકાયત કરવામાં આવી છે. સોશિયલ મીડિયા ઉપર કેટીએમ બોય નામનું એકાઉન્ટ ચલાવે છે યુવક અને એકાઉન્ટ પર જોખમી સ્ટન્ટના વિડીયો પોસ્ટ કરે છે. ત્યારે પોલીસે ઓગણીસ વર્ષીય હિતેશ શંકરભાઈ સહાની નામના યુવકની અટકાયત કરી છે. જિલ્લા ટ્રાફિક પોલીસે બાઇક કબજામાં લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મતદાન અંગે વિદ્યાર્થીઓ દ્વારા વોટ બે હજાર ચોવીસની માનવ આકૃતિની રચના કરાઈ. નવસારી જિલ્લાની શેઠ એચસી પારેખ હાઈસ્કૂલ શાળામાં આવનારી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના જનજાગૃતિના ભાગરૂપે શાળાના આચાર્ય અને શિક્ષક મિત્ર દ્વારા બાળકો ચૂંટણી પ્રક્રિયા અંગે માહિતગાર બને તેમજ વિદ્યાર્થીઓના વાલીઓમાં મતદાન અંગે જનજાગૃતિ આવે તે અર્થે વિવિધ મતદાન જાગૃતિ અંગેની પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિશ્વ મહિલા દિવસ નિમિત્તે ગત તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસના રોજ મહિલાઓની ઐતિહાસિક, સાંસ્કૃતિક અને રાજકીય સિદ્ધિઓની ઉજવણી કરતો વિશ્વ મહિલા દિવસ ઉજવણીના ભાગરૂપે કેસર ફાઉન્ડેશન, જય ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ અને મિલાપ ટાટરિયા ટાઈગર દ્વારા બહેનો દીકરીઓને પ્રોત્સાહિત કરી સન્માનિત કરતો મહિલા સન્માન સમારંભ ગાંધીનગર શહેર કુંડાસણ ખાતે the hangout કાફેમાં યોજવામાં આવ્યો હતો, જેમાં ચેતના ગિરીશ ગાંધીને મોડેલ, એક્ટ્રેસ તેમજ તેમના દીકરા જલ ગાંધી બાળ કલાકાર કે જેઓ મોડલ અને એક્ટર છે, જેમાં તેમની માતા તરીકે ચેતનાબેન સહયોગી રહ્યા છે, જેના ભાગરૂપે ચેતનાબેનને સન્માન અને પ્રોત્સાહિત કરી પુરસ્કાર તેમજ સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. ચેતના ગિરીશ ગાંધી જેઓ નવસારીના રહેવાસી છે અને અભિનેત્રી તેમજ મોડલ તરીકે કામ કરે છે, જેમને અભિનેત્રી અને model met first award, Tanisha award show બીજો એવોર્ડ ગાંધીનગરમાં વુમન્સ ડેના દિવસે મળ્યો હતો. તેમજ ગુજરાતમાંથી એક્ટ્રેસ, મોડલ અને સપોર્ટર મેટ એવોર્ડ મેળામાં ત્રેવીસ તારીખે રાજકોટમાં હાથ સે હાથ જોડ એવોર્ડ શોમાં ત્રીજો એવોર્ડ મેળવી નવસારીને ગૌરવ અપાવ્યું છે. જલાલપોર ગામ ખેતી સહકારી મંડળીમાં ગાંધી મૂલ્યોનું જતન. ગાંધી વિચારધારામાં રહેલી સહકાર અને ગ્રામોત્થાનની વાતોને સ્વીકારી અંત્યોદય વિચારધારાને ગાંધી અને કસ્તુરબા ગાંધીના પગલાંથી પાવન થયેલ ગામ જલાલપોરે સાકાર કરી છે. ગાંધી વિચારધારાથી પ્રભાવિત ખાદીધારી નટુભાઈ એમ નાયકે સહકારી માળખા દ્વારા કરેલ ગામ વિકાસનું કાર્ય સામાન્ય નથી. તમારી પ્રવૃત્તિ આવનારી પેઢી માટે પથદર્શક છે. ત્યારે આ શબ્દો સુરત જિલ્લા સહકારી સંઘના પ્રમુખ અને વરિષ્ઠ સહકારી આગેવાન ભીખાભાઈ ઝવેરભાઈ પટેલે જલાલપુર ગામ ખેતી વિકાસ સહકારી મંડળીના અમૃત મહોત્સવ સમાપન સમારંભમાં પ્રમુખ સ્થાનેથી જણાવ્યા છે. એબીપી અસ્મિતાના એડિટર રોનક પટેલને મોરારી બાપુના હસ્તે પત્રકારત્વ ક્ષેત્રના શ્રેષ્ઠ ગણાતા નચિકેત એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે રોનક પટેલ અને મોરારી બાપુએ જે વાત કહી તેના કેટલાક અંશો અહીં આપ સમક્ષ રજૂ કરીએ છીએ. નવસારી ગ્રામ્ય પોલીસમાં નોંધાયેલ પ્રોહિબિશનના ગુનાનો નાસતો ફરતો આરોપી ઝડપાયો. લોકસભાની આગામી ચૂંટણીઓને લઈને જિલ્લા પોલીસ દ્વારા જિલ્લામાં નોંધાયેલ વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જે માટે જિલ્લા પોલીસ દ્વારા વોન્ટેડ એક્યુઝડ સેલની રચના કરવામાં આવી છે. નાસતા ફરતા આરોપીઓને પકડી લેવા માટે આ સેલના પીએસઆઈ ડીએમ રાઠોડ અને તેમની ટીમ વર્કઆઉટમાં હતી અને તે દરમિયાન આ ટીમના રમેશભાઈ અને કાંતુભાઈને સંયુક્તપણે બાતમી મળી કે ગ્રામ્ય પોલીસમાં નોંધાયેલ પ્રોહિબિશનના ગુનાનો આરોપી મહુવા તાલુકાના આમચક ચાર રસ્તા ખાતે રહેતો અઠ્ઠાવીસ વર્ષીય રાહુલ દીપક રાઠોડ ક્વીઠા ખાતે હાજર છે. આ બાતમીના આધારે વોન્ટેડ એક્યુઝડ સેલ એસઓજીએ વોન્ટેડ આરોપી રાહુલ દીપક રાઠોડને ક્વીઠા ખાતે ઝડપી લઈ આગળની કાર્યવાહી માટે તેનો કબજો નવસારી ગ્રામ્ય પોલીસને સોંપવામાં આવ્યો છે.
ચીખલીના આલીપોર નજીકથી ટેમ્પોમાં કતલખાને લઈ જવાતી બે ગાયોને ઉગારી લેવાઈ. ગણદેવી તાલુકાના વલોટીના રહીશ ગૌરક્ષક પ્રેમસિંહ ગાજીનાથ ગૌસ્વામીને બાતમી મળી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસના અમદાવાદ ટ્રેક પર થઈને એક છોટા હાથી ટેમ્પોમાં બે ગાયોને કતલખાને લઈ જવાઈ રહી છે. ત્યારે આ અંગે પ્રેમસિંહ ગોસ્વામીએ ચીખલી પોલીસને જાણ કરતા આલીપોર રેલવે ઓવરબ્રિજ નજીક ચીખલી પોલીસની ટીમ અને ગૌરક્ષકોએ નાકાબંધી કરી જાપ્તો ગોઠવ્યો. આ દરમિયાન બાતમી મુજબનો ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી તપાસ કરતા ટેમ્પોમાં ઘાસચારાની કે પાણીની વ્યવસ્થા વિના ટૂંકા દોરડા વડે ક્રૂરતાપૂર્વક બાંધીને કતલખાને લઈ જવાતી રૂપિયા બાર હજારની કિંમતની એક ત્રણ વર્ષની ગાય અને રૂપિયા છ હજારની કિંમતની એક છ વર્ષની મળી બે ગાયોને ઉગારી લીધી હતી. ત્યારે ચીખલી પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી કરવા સાથે ચીખલી પોલીસના પીએસઆઈ એચ એસ પટેલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. વાંસદાના સુખાબારી ખાતેથી પશુ પંખીના ચિત્રો પર જુગાર રમાડનારા બે પકડાયા. વાંસદા પોલીસના સિનિયર પીએસઆઈ જેવી ચાવડાને ખાનગી રાહે બાતમી મળી કે વાંસદાના સુખાબારી ગામે બે ઇસમો ચકલી પોપટનો પશુ પંખીના ચિત્રો પર હાર જીતનો જુગાર રમાડી રહ્યા છે. આ બાતમીના આધારે વાંસદા પોલીસની ટીમે સુખાબારીના વોલીબોલ ગ્રાઉન્ડ ખાતે બેસી ચકલી પોપટ અને પશુ પંખીના ચિત્રો પર હાર જીતનો જુગાર રમાડી રહેલ ચીખલી તાલુકાના કાંકડવેલનો ભગુ ગુલાબ પટેલ અને કાંકડવેલનો જ અશોક જયરામ પટેલને રંગે હાથે ઝડપી તેમની પાસેથી અગિયાર હજાર ચારસો વીસની મત્તા કબજે કરી બંને આરોપીઓ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે વાંસદા પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે
એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. નવસારી કન્યા શાળા છમાં ઉજવાયો ધોરણ આઠનો વિદાય સન્માન સમારોહ. શાળાના આચાર્ય કોકિલાબેને બાળકોને શુભાશીષ આપ્યા અને તેમજ લલિતાબેન, સુશીલાબેન, જીતેન્દ્રભાઈ, અજયભાઈ અને પ્રીતિબેને બાળકોને માર્ગદર્શક ઉદ્બોધન આપ્યું હતું. ધોરણ આઠના બાળકોને પોતાના આઠ વર્ષના સંસ્મરણો તાજા કર્યા હતા અને સુશીલાબેન તરફથી બાળકોને તિથિ ભોજન કરાવવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અજયભાઈએ કર્યું હતું. નવસારી ગ્રામ્ય પોલીસમાં નોંધાયેલ પ્રોહિબિશનના ગુનામાં બે હજાર ત્રેવીસથી નાસતા ફરતા બે આરોપી ઝડપાયા. લોકસભાની આગામી ચૂંટણી સંદર્ભે જિલ્લામાં વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેવા માટે એલસીબીની ટીમ જિલ્લામાં કાર્યરત છે. એલસીબીના પીએસઆઈ ગઢવી, પીએસઆઈ આહિર અને પીએસઆઈ ગોહિલની ટીમ સંયુક્તપણે વોચ તપાસમાં હતી અને આ દરમિયાન ટીમના વિપુલભાઈ અને ગોવિંદભાઈને સંયુક્તપણે બાતમી મળી કે નવસારી ગ્રામ્ય પોલીસમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં નોંધાયેલ પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા સુરતનો પિસ્તાલીસ વર્ષીય તાલિબ ઉર્ફે રાજુ શિલ્લા ઇદરસી મિર્ઝા અને સુરતનો જ ચોત્રીસ વર્ષીય ગોવિંદ ઓમપ્રકાશ માર્યા સુરત ખાતે તેમના ઘરે હાજર છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે આ બંનેને ઝડપી લઈ તેમના વિરુદ્ધ આગળની તપાસ હાથ ધરી છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસના વલસાડ ટ્રેક પર તેજલાવ નજીક ટ્રક અડફેટે એકનું મોત. પંજાબના તરનતારન ખાતે રહેતો એકત્રીસ વર્ષીય ગુરવિંદરસિંહ ગુલજારસિંહ જાટ ગત બીજી એપ્રિલે તેની ટેન્કર લઈને નેશનલ હાઈવે નંબર અડતાલીસના વલસાડ ટ્રેક પરથી પસાર થઈ રહ્યો હતો અને તે દરમિયાન ચીખલી તાલુકાના તેજલાવ ગામના કટ નજીક બેદરકારીપૂર્વક તેની ટેન્કર હંકારતા કાબુ ગુમાવતા હાઈવે ટ્રેક છોડી રોડની બાજુએ ઉભેલ એક સ્વિફ્ટ કાર સાથે પોતાની ટેન્કર ટ્રક અથડાવી દેતા સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવી રસ્તાની બાજુમાં આવેલ તેજલાવના અરવિંદભાઈ છોટુભાઈ પટેલના પુત્ર મેહુલની ચાની લારી સાથે અથડાવી દેતા મેહુલને માથામાં ગંભીર ઈજાઓ પહોંચતા તેનું સ્થળ પર મૃત્યુ નીપજ્યું. અરવિંદભાઈએ ટેન્કર ચાલક ગુરવિંદરસિંહ વિરુદ્ધ ચીખલી પોલીસમાં ફરિયાદ નોંધાવતા ચીખલી પોલીસના પીએસઆઈ એમ કે ગામિત આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
વાંસદાના ચૌઢા ગામ ખાતેથી ઓનલાઈન વરલી મટકાનો જુગાર રમાડનાર બે પકડાયા. વાંસદા પોલીસને માહિતી મળી કે વાંસદા તાલુકાના ચૌઢા ગામે ઉપલા ફળિયામાં બે ઈસમો ઓનલાઈન વરલી મટકાનો જુગાર રમાડી રહ્યા છે. આ બાતમીના આધારે વાંસદા પોલીસના સર્વેલન્સ સ્ટાફે બાતમી મુજબના સ્થળે છાપો મારતા સ્થળ પર બેસી ઓનલાઈન વરલી મટકાનો જુગાર રમાડી રહેલ ચૌઢા ગામના રાજેશ ભીખુ ધનગરિયા અને કપરાડા તાલુકાના રુસ્તમ ચૈતા નિકુળિયાને આંખ ફરકના રોકડા રૂપિયા અગિયાર હજાર પાંચસો દસ તેમજ કુલ રૂપિયા દસ હજારની કિંમતના બે નંગ મોબાઈલ, આ બધું જ મળીને કુલ રૂપિયા ત્રણ લાખ એકવીસ હજાર પાંચસો દસના મુદ્દામાલ સાથે ઝડપી પાડી બંને આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સાથે વાંસદા પોલીસના સિનિયર પીએસઆઈ જેવી ચાવડા આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન ઓગણીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સત્તાણું પર્સન્ટ જ્યારે સાંજે સત્યાવીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.